દેવનો ડાયરો ને જોગીની જમાત, દેવનો ડાયરો ને જોગીની જમાત, કરણે પાર્વતી શંકર ભગવાન, ભોળા શંકર ભગવાન. આવો હે મારે દરી, આવો ને મારે હે મારે હાલી જાય હાલેરી જાન, કરણે પાર્વતી શંકર ભગવાન, શંકર ભગવાન. મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
મુખમાં મોરલીને કાખમાં ડોળી.
આ ગીત સાંભળજો તમે. કરંતા કેહરી રાજ હાલિયા હુકાર કરી. હનુમાન ભેળા હતા આમાં રામની હારે. અને આલાકમાં બારોટની કવિતાની તાકાત તો તમે જો ભીગાભાઈ, બારોટની કલમ તો તમે જો. બારોટ કોઈ દી સાહેબ મોળી કલમ ટાંકે નહીં. એના દુહા જુઓ તમે, એની ગીત તમે જો બિરજુભાઈ. અને શું આલા કમાય રામને લડાયો છે ગાય અયોધ્યાના રાજા. અને એ જ રીતે લંકાપતિ રાવણને મારવા નીકળે, રામેશ્વરની સ્થાપના કરી. બાજે સંભાળા જોરાળા જુદ ભૂકળે તપીરા વાળા છેડે શેમ મેદ વાળા વાળા કારી ધાર ગુજરા વડાળા ગારે વાળા કારી ધોમ કારી હળા પતિ લાયો દળ પદવા ભૂલી જાઓ, ભૂલી જાઓ. કરંતા કે હરી રાજ હાલિયા હુકાર કરી દહો દિશા ધરા કાટા લંકરા.